બેસાડે એટલે પછી બધું એને જ સોંપી દે, પછી નિવૃત્ત થવું હોય એમ, સમજાય કે નહીં? એટલે એ તો દ્રષ્ટાંત છે, પણ એમ કે આપે એમ રામકૃષ્ણનું કેવું છે એમ છે કે આપે, જેમ સમજાય કે નહીં? જેમ કે અમે તાજમહાલ ગયા હતા, આમ તો બે ત્રણ વાર ગયા છે, પણ સૌથી પહેલાં ગયા બધા હતા. નીચે સમાધિ હતી શાહજહાં મુમતાજમાં, એટલે ત્યાં બધે ગુલાબની ઢગલો ફૂલોને બધા ચડાવ, આમ ચડાવતા આમ એમ કીધું શાહજહાં એમની કબર ઉપર મુમતાજમાં કે તમારો જેવો એકબીજામાં પ્રેમ છે એવો અનંત અનન્ય પ્રેમ અમને પરબ્રહ્મમાં આપો, એવું કીધેલું. એ આગળ કીધેલું છે, આ કીધેલું છે ને, તમે સાંભળેલું? અમે આગળ આવું કીધેલું. હવે આજની જે ઠાકુર કલ્પતરુ માટે જ્યાં આવ્યા છો ત્યાંથી આગળ. હમ
મનની એકાગ્રતા વિના મોટા કાર્યો કદી સિદ્ધ થાય નહીં. જ્યાં સુધી મનરૂપી છકેલો મહાસાગર શાંત થાય નહીં ત્યાં સુધી જગતમાં માણસો હજારો યોનિઓમાં ભમ્યા કરે છે. બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર તથા રુદ્ર ઇત્યાદિ દેવતાઓ.
એટલે કોઈ કોઈ રહી ગયું નથી ને? લાઈનસર છે ને?
એક વાક્ય હતું, રિપીટ કરીએ. જે પુરુષ સઘળી પૃથ્વીને ખોદી નાખવાનો મનોરથ સેવતો હોય કે પર્વતને ઉથલાવી નાખવા તૈયાર થયો હોય તેને પણ તે કાર્યો સિદ્ધ કરવાને પોતાના મનના નિગ્રહ વિના બીજો કોઈ ઉપાય નથી.
હમ
મનની એકાગ્રતા વિના મોટા કાર્યો કદી સિદ્ધ થાય નહીં. જ્યાં સુધી મનરૂપી છકેલો મહાસાગર શાંત થાય નહીં ત્યાં સુધી જગતમાં માણસો હજારો યોનિઓમાં ભમ્યા કરે છે. બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર તથા રુદ્ર ઇત્યાદિ દેવતાઓ લાંબા કાળ સુધી પૂજન ઇત્યાદિથી આરાધવામાં આવે તો પણ
બ્રહ્મા વિષ્ણુ તથા
બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર તથા રુદ્ર ઇત્યાદિ દેવતાઓ લાંબા કાળ સુધી પૂજન ઇત્યાદિથી આરાધવામાં આવે તો પણ, અને જો કે તેઓ બહુ દયાવાળા છે તો પણ, તેઓ મનના રોગરૂપી મોટા ઉપદ્રવમાંથી બચાવી શકતા નથી.
નથી. હવે હવે લોમસ આનાથી મોટા હશે. બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર રુદ્ર એટલે મોટા મોટા દેવો કીધા ને. છકી ગયેલો છકી ગયેલો મનરૂપી મહાસાગર હજારો યોનિઓ ભટકાવે. <laughs> આગળ.
મનનો રોગ તો પોતાના પ્રયત્નથી જ મટે. આ વિષયો કે જે જેઓ કેવળ દેખાવ માત્ર જ છે તેઓને તમે બહારથી તથા મનમાંથી પણ ત્યજી દઈને પુનર્જન્મના નાશને માટે તરત નિર્વિકાર ચૈતન્ય માત્રનું અખંડ ચિંતન કરો.
પુનર્જન્મના
પુનર્જન્મના નાશને માટે તરત નાશને માટે તરત નિર્વિકાર ચૈતન્ય માત્રનું અખંડ ચિંતન કરો.
નાશને માટે આ
સત્તા માત્ર ચૈતન્ય
અખંડ અખંડ પૂર્ણ બ્રહ્મ બોધ જ અખંડ પૂર્ણ બ્રહ્મ, અખંડ પૂર્ણ તત્વ બોધ જ અખંડ પૂર્ણ તત્વ.
સત્તા માત્ર ચૈતન્ય કે જે બહારના તથા અંદરના વિષયોથી રહિત છે, નિર્દોષ અખંડ જ્ઞાનરૂપે સ્ફુરે છે, સઘળા રૂપોની કલ્પનાઓના અધિષ્ઠ
નિર્દોષ, આ પ્રેક્ટિકલ પ્રત્યક્ષ સાક્ષાત નિર્દોષ અખંડ જ્ઞાન રૂપે સ્ફુરે છે. સૂર્ય નિર્દોષ અખંડ પ્રકાશ રૂપે સ્ફુરે છે, એ જ સૂર્યનું પ્રમાણ અને એ જ આ અખંડ બ્રહ્મ સૂર્યનું પ્રમાણ.
સત્તા માત્ર ચૈતન્ય કે જે બહારના તથા અંદરના વિષયોથી રહિત છે, નિર્દોષ અખંડ જ્ઞાનરૂપે સ્ફુરે છે, સઘળા રૂપોની કલ્પનાઓના અધિષ્ઠાનરૂપ છે અને સર્વના સારરૂપ છે, તેનો જ તમે તદાકાર વૃત્તિથી સ્વાદ લો. એમ કરવાથી જ તમે જન્મ સ્વાદ લો.
તદાકાર વૃત્તિથી
એમ એમ કરવાથી જ તમે જન્મરૂપી નદીના પારને પ્રાપ્ત થશો.
એમ કરે.
શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં ઉપશમ પ્રકરણનો પ્રહલાદ વિશ્રાંતિ નામનો સર્ગ તેતાલીસમો સમાપ્ત.
આ ઠાકોર કલ્પતરુ. હવે જે કલ્પતરુ થયા એમ કહીએ ને, પહેલી જાન્યુઆરી, અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. બોલો ઠાકોર કલ્પતરુ, અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. અમે પોતે જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છીએ. અમે પોતે જ પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન છીએ. અમે પોતે જ પરમાકાશ કેવલ અનંત શુદ્ધ તેજઘન છીએ. અમે પોતે જ પરમાકાશ અખિલ આત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છીએ. ઠાકોર કલ્પતરુ. બરાબર બરાબર. હા, હો ગયા. પ્રસાદ આપી દે.
પ્રભુ, અમારી ભાવના વ્યક્ત કરીએ છીએ જે હોય. અમે દશા જન્મભૂમિ.